Goal ઉપર જો મારે આપણે ડિસ્કસ કરવું હોય, બરાબર, કે બહુ બધા બિઝનેસ કોચિસ પણ એવું કહેતા હોય કે ભાઈ, make the goal, smart goal, blah blah blah. એના ઉપર બુક્સ પણ એટલી બધી લખાયેલી છે. ઘણા બધા એન્ટરપ્રેનરની ત્યાં આપણે જઈએ ત્યાં ગોલનું મસ્ત સિરીઝ પણ લખેલી હોય, બરાબર, બધું વગેરે વગેરે. કોઈ પણ વ્યક્તિ એક ગોલ શા માટે બનાવવો જોઈએ? Vision ચલો બનાવી લીધો, તો હવે ગોલ શા માટે બનાવવો જોઈએ? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
Goal બનાવવાનું કારણ જે મેં તમને કીધું એમ કે તમને દિશા દેખાય અને દિશા ને જિંદગીના હર આસ્પેક્ટની અંદર દેખાય.
Hmm ઓકે
જેમ કે મેજોરિટી એન્ટરપ્રેનર જે રહ્યો, જે સ્મોલ અને મીડિયમ કેટેગરીનો એન્ટરપ્રેનર રહ્યો, એનો મોસ્ટ ઓફ ટાઈમ એને એના બિઝનેસમાં જતો હોય.
હમ
થિંકિંગ પ્રોસેસ પણ મોસ્ટ ઓફ એના બિઝનેસમાં જતો હોય.
બિઝનેસની જોઈએ, હા,
તો બાકીના જે એરિયા રહ્યા, ફેમિલી, પોતાની પર્સનલ લાઈફ, સોશિયલ લાઈફ, એ ક્યાંક ને ક્યાંક એને છૂટી જતા હોય, જે એના માટે મહત્વના તો હોય પણ બિઝનેસમાં બિઝનેસમાં એ વસ્તુ છૂટી જતી હોય.
ડિસ્ટર્બ થતું જ. હમ
તો life three sixty degree proper ચાલે, થ્રી સિક્સટી ડિગ્રી ગ્રોથ થાય, એના માટે એને ગોલ બનાવવો એકદમ મહત્વનો અને જરૂરી હોય.
ઓકે, સપોઝ કે મેં Vision બનાવી લીધો, તો હવે મારે ગોલ જે બનાવવાનો છે એ મારે કઈ રીતે બનાવવાનો?
ગો
જે વિઝનને અલાઇન હોવો જોઈએ કે જસ્ટ ખાલી આ વર્ષ માટે પૂરતું?
ગોલ છે ને વિઝનને ધ્યાનમાં રાખીને જ બનાવવાનો હોય અને ગોલ જે રહ્યો ને એ જિંદગીના, મેં તમને કીધું, બધા આસ્પેક્ટનો હોય, બિઝનેસનો, પરિવારનો, પર્સનલ લાઈફનો અને સોશિયલ લાઈફનો
હમ ઓકે ઓકે, ચાર ભાગની અંદર એને ડિવાઈડ કરવાનો.
ભાગને ડાયવર્ટ કરવાના.
ઓકે.
અને ગોલ જે રહ્યો ને એને કહેવાય સ્માર્ટ ગોલ, સ્પેસિફિક, મેજરેબલ અને ટાઈમ બાઉન્ડ, જે મેં તમને વાત કરી એમ.
હમ હા.
તો અગર જો આપણે બિઝનેસના ગોલની વાત કરીએ તો બિઝનેસના ગોલની અંદર બે વસ્તુ તો એ જે કમ્પલસરી આવે.
હમ
પહેલી વસ્તુ, આ વર્ષની અંદર, એટલે જે એક વર્ષનો જે ગોલ બનાવે, માનો કે અત્યારે બે હજાર પચીસ ને બે હજાર છવ્વીસ ચાલુ હોય, તો એક ફર્સ્ટ માર્ચ બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ, આ એક વર્ષ થયું.
હમ હમ
તો આ એક વર્ષની અંદર તમે કેટલું સેલ કરશો, મીન્સ કેટલું તમે કંપનીનું ટર્નઓવર કરશો અને કેટલો તમે પ્રોફિટ કરશો, આ એક વસ્તુ તો તમારા બિઝનેસના ગોલમાં કમ્પલસરી હોવું જોઈએ.
ટર્નઓવર કરશું. હમ Goal ઓબ્વિયસલી.
અને બીજું, તમારા કંપનીની અંદર છે ને તમે શું એક્સપાન્ડ કરશો, તમારા બિઝનેસની અંદર શું એક્સપાન્ડ કરશો.
હમ
તો આ બે વસ્તુ તો તમારું બેઝિક છે, એકદમ નીડ એન્ડ રિક્વાયરમેન્ટ છે.
કોઈ પણ બિઝનેસ હોય એમાં આ બે વસ્તુ હોવી જોઈએ, ટર્નઓવર અને team expansion.
હા, એ સિવાયના પણ હોવો જોઈએ.
Yep.
હા, તો જેમ કે એક્સપાન્શનની અંદર છે ને તમે નંબર ઓફ બ્રાન્ચ કેટલી વધારશો, નંબર ઓફ શોપ કેટલી વધારશો, નંબર ઓફ ફેક્ટરી કેટલી વધારશો, તમે number of team size કેટલી વધારશો, તમે નંબર ઓફ નવું માર્કેટ ક્યાં કવર કરશો, તમે નંબર ઓફ તમારી ટર્નઓવર કેટલું વધારશો, તો એ રીતે નંબર ઓફ મશીન કયા વધારશો.
Number of team size explore. Okay. હમ હમ હમ
તો એક તમારું ટર્નઓવર, પ્રોફિટ અને સેકન્ડ તમારો બિઝનેસનું એક્સપાન્ડ.
હમ.
તો બિઝનેસની અંદર છે ને આ બે ગોલ તો બેઝિક છે.